આપ જોઈ રહ્યા છો Spark Today News. Acharya Mahapadma Suri મહારાજની નિશ્રામાં વર્ષીતપની આમંત્રણ પત્રિકાને આલેખનો એક ભવ્યાતિત ભવ્ય કાર્યક્રમ કારેલીબાગ જૈન સંઘમાં યોજાયો છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોમાં જપ, તપ, વ્રતનું ખૂબ મોટું મહત્વ છે. ભગવાન આદિનાથના સમયથી જ આ વર્ષી તપ જૈનો કરતા આવ્યા છે, જેમાં 400 દિવસનું આ તપ છે. આ દરમિયાન જ સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે Vadodara માં આચાર્ય મહાપદ્મ સુરી, મહાધર્મસુરી, પદ્મ જયસુરી આદિ ઠાણાની નિશ્રામાં જ આ તપ 379 લોકો સુંદર રીતે આરાધના કરી રહ્યા છે, જેમનું ઈશુ રસથી જ સામૂહિક પારણું કારેલીબાગ જૈન સંઘમાં અક્ષય તૃતીયાના દિવસે એટલે કે 10મી મેના રોજ યોજાશે. આ પારણાના કાર્યક્રમ માટે જ તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. Vadodara માં 9મી મેના રોજ વિશાળ તપસ્વીઓની શોભાયાત્રા પણ નીકળશે, જે માટે પત્રિકા લેખન કાર્યક્રમ આજે કારેલીબાગ જૈન સંઘમાં યોજાયો હતો, જેમાં ટ્રસ્ટી અજય લાણી પણ વિશેષ માહિતી આપી છે.
આજે શ્રી કારેલીબાગ જૈન સંઘ મુનિ દેરાસર ખાતે મહાપદ્મસુરીની મહારાજ સાહેબની આદિ થાનાની નિશ્રામાં આજે જે વર્ષીતપ જે ઉજવાઈ રહ્યું છે એનું પત્રિકા લેખનનો પ્રોગ્રામ છે. તે માટે આજે બધા અહીં ગાડી પત્રિકા લેખનમાં બધા ભેગા થયા છે. વાતે ગાતે બધા પત્રિકા લખશે, સાહેબજી એમને પર સૂર્યમંત્ર એ નાખશે, વાસ્કેપ નાખશે અને બધા પોતપોતાના ઘરે લઈ પોતપોતાના સગાવાલાને જેમને પણ આપવાની હોય એ અહીંથી સાહેબજી કહેશે એ પ્રમાણે બધા લઈ જશે. આજનો દિવસ અમારા માટે પત્રિકા લેખનનો એટલે બહુ જ મોટો દિવસ છે અને મહાપદ્મસુરી મહારાજ સાહેબની નિશ્રામાં જે ભવ્યથી ભવ્ય 370 વર્ષી તપનો પ્રોગ્રામ જે થઈ રહ્યો છે તેની આજે પહેલો પ્રથમ દિવસ એટલે કે પત્રિકા લેખનનું આજથી અમારા પ્રોગ્રામોનો શુભ શરૂઆત થાય છે. તે જે 11/5 સુધીને ચાલશે. 10 તારીખ 5એ પારણા છે, 9 તારીખે વરઘોડો, ભવ્યથી ભવ્ય વરઘોડો છે. એટલે આ જ પ્રોગ્રામ આજથી અમારો શરૂઆત ગણાય, બરાબર છે. આપનું નામ અજય જયંતિલાલ શાહ, કારેલીબાગ જૈન દેરાસર ટ્રસ્ટી. મારી જોડે વિકાસભાઈ નંદલાલ શાહ, ટ્રસ્ટી કારેલીબાગ દેરાસર, તે બહુ સુંદર વ્યવસ્થા અને સુંદર વ્યવસ્થામાં લાભ આપે છે અને લેખન પટ્ટીમાં એ બધે જ એમની જવાબદારી હોય છે.